હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય ગાત્રાળમાં. મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. સીતારામને જય શ્રી કૃષ્ણ, હવ ડાયરાને રામ રામ. જો આજ થોડીક વરાપ થઈ ગઈ છે, હવે આજ વરાપ સારી થઈ ગઈ છે અને માંડવી સારી ઉગી ગઈ છે. જો માંડવી સારી ઉગી ગઈ છે, ઘઉં સારા ઉગ્યા છે, ઘઉં બહુ ઉગ્યા છે, ઘઉં દેખાય છે બહુ ઘઉં. અને માંડવી એ જો સારી ઉગી ગઈ છે. આ બાજરાવાળું છે, જોઈ લ્યો. જરીક પાણી લાગ્યું હોય પણ ઘઉં નથી ભર્યા. ઘઉંનું કંઈક કરવું પડશે. આ ઘઉં માંડવી સારી ઉગી જો. હા, અહીંથી ઘઉં જો છે ઘઉં, પણ માંડવી એ સારી છે એટલે વાંધો નહીં. પાર તો છે જ, તોય પાંચ દાતા હોય ને ઘઉં તો પડી જાય, ખબરી જાય ઘઉં તો. હજી ભીનું છે. ભેહુંને તો ગાંગરે છે, બાયણે નીકળવું છે એટલે. માંડવી આગળ હજી થોડીક પારવી દેખાય, થોડીક મોટી થાય ને હું એવું પેલું લાગી ગયું હોય ને વરસાદ એટલે. આનો તો આ પાણીને એને માંડવી એ ચાર દાતા એ વાવેલી છે, ઘાટી છે થોડીક, આયર મૂકેલી બારને પાટલે. આજ છે મિત્રો તારીખ 3/7/24, બુધવાર. તો ખડની દવા મારશું એટલે ઘઉં ભરી જાય. 20 દી છે.
નહીં વાંધો આવે. એક દોરી બાંધવી છે, આ દોરી બાંધેલી છે ને એટલે રોદડા ઓછા આવે. હેઠે એક દોરી બાંધવાની છે, એ બાંધી દઉં. વાંધો નહીં. જોઈ લો, માંડવી ઉગતી આવે છે હવે. કાટો. જો મિત્રો, ત્રીજી દોરી એ બાંધી દીધી છે અહીંયા અને અહીંયા બાંધી દીધી છે. જો હું જો, એટલે રોજડા આવે નહીં. અહીંથી ખુલી જાય ને અહીંથી ખુલી જાય. કંઈ આવેલું તો છે નહીં, જોઈએ હવે. બધું લીલું સમ થઈ ગયું હવે લીલું. ટ્રેક્ટર જો ઈને એ સ્થિતિમાં પડ્યું છે મિત્રો, અંદર એ મુકાતું. મોરલા બોલે. જો મિત્રો, અમાર વાડીનો સીન.
ખાડા ભરાઈ ગયા છે અને આ ડુંગર ખાડા ભરાઈ ગયા. સુમરા, ખાડા ભરાઈ ગયા. હા, પાણી આવી જાય. લલેડા તો બોલે. આ ડુંગર જો લીલો થઈ જાય આમાં.